આજે એને એના પપ્પા ગુમાવ્યા છે એટલે એની બહુ જ ખરાબ હાલત છે.
ભાજપમાં પણ એટલા જ સક્રિય કાર્યકર તરીકે પૂર્ણેશભાઈ મોદીને એટલો સહકાર આપે.
નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને આપ જોઈ રહ્યા છો Hotline News. આજે ખૂબ જ હૃદયદ્રાવક અને દુઃખદ ઘટના વિશે વાત કરવી છે. ચોથી સપ્ટેમ્બરે રાત્રે બે યુવાનો ગણપતિજીના દર્શન કરીને બાઇક પર પાછા ફરતા હતા સુરતના ઉમરા બ્રિજ પરથી, ઉમરા પાલ ઉમરા બ્રિજ પરથી, ત્યારે એક બેફામ દોડતી કાર, એકસો વીસ એકસો પચીસ કિલોમીટરની દોડતી ઝડપે કારે ડિવાઈડર કુદાવીને સામે તરફ ધસી ગઈ અને આ બાઇક સવારોને સાથે અથડાઈ અને એટલો ગંભીર અકસ્માત થયો. એમાં ચિંતનભાઈ માલાવિયા નામના યુવાનનું મૃત્યુ થયું. ચિંતનભાઈ વિશે બહુ બધું મેં સાંભળ્યું કે બહુ સારા સેવાભાવી હતા, લોકોને મદદ કરવા દોડી જતા હતા. તમારો શું અનુભવ રહ્યો ચિંતનભાઈ?
ચિંતને લાઈફની અંદર એટલી બધી મહેનત તો કરી છે એને પૈસા કમાવા માટે અને કોઈને આપવા માટે, સમાજ સેવા માટે, ક્યારે એને એના રૂપિયા નથી જોયા. એની પાસે જે હતું એમાંથી એને લોકોની મદદ કરી છે. આજે ભાજપના કાર્યકર્તા તરીકે પણ એને ફરજ બજાવી છે. પૂર્ણેશભાઈના હસ્તક પણ એને કામ કરેલું છે અને એવું નથી એ ક્યારેય વિચારતા કે ના, આ કામ હું કરીશ અને મને જશ જોઈએ છે, એ ક્યારે એ રીતે નથી એને કામ કરેલું. બસ સામે માણસોને ખુશ કરવા માટે જ એ કેટલા ગરીબોને દાન કરેલું છે, એને કેટલા લોકોની સેવા કરી છે. આજે કોરોનામાં પણ એને કેટલું બધું મદદ કરી છે. આટલા આટલા પાણીમાં જઈ જઈને પણ એને લોકોને ખાવા પીવાનું પહોંચાડ્યું છે. એટલે ખૂબ જ સેવાભાવી હતા મારા હસબન્ડ.
તમારે એક દીકરી છે તેર વર્ષની ઉંમરના, તો એ પણ બહુ ડિસ્ટર્બ થઈ ગયા છે.
હા, મારી તેર વર્ષની દીકરી છે. અત્યારે એની હાલત એટલી, કન્ડિશન એની કેટલી ખરાબ છે કે એ મોઢામાંથી કંઈ બોલી નથી શકતી. આજે એને એના પપ્પા ગુમાવ્યા છે એટલે એની બહુ જ ખરાબ હાલત છે અને અમે એને કંઈ બી કહીએ છીએ તો લાઈક એ કંઈક એક્સેપ્ટ નથી કરતી કે લાઈક મારા પપ્પા છે નથી, મારા પપ્પા છે જ બસ.
હિમાંશુભાઈ, આપણે થોડા ચિંતનભાઈ વિશે મેં સાંભળ્યું કે બહુ જ ભલા માણસ હતા અને સમાજ સેવા કોરોના વખતે પણ ઘણી બધી મદદ કરી હતી. તો આ ચિંતનભાઈ વિશે થોડું કહો કે એ એમને તમને તમારા તમે કેટલા ભાઈઓ કુલ?
અમે બે જ ભાઈઓ, ચિંતન અને હું બે જ હતા.
અચ્છા, તમે મોટા ભાઈ.
હું મોટો છું.
હા, તો ચિંતનભાઈ જે બિલ્ડિંગમાં આપણે બધા બે ત્રણ જણા મેં વાત કરી બધા મિત્રો સાથે, એમના એટલા બધા વખાણ કરે, એટલા બધા આઘાતમાં છે એ લોકો પણ કે અમે માની જ નથી શકતા આ થયું. તો હવે મને ખબર છે કે આ તો ખૂબ જ દુઃખદ ઘટના છે અને સહન કરવી પણ અઘરી છે, પણ તમે ચિંતનભાઈ ના થોડા કોઈ કિસ્સા એવા કહો કે જેમ તમને યાદ.
એ નાનપણથી જ એને આ બધી વસ્તુમાં પર્ટિક્યુલરલી ગણપતિ અને નવરાત્રિનો એટલો બધો શોખ આગળ પડતો. જ્યારથી અમે અહીંયા છેલ્લા બાવીસ વર્ષથી, અરે ચોવીસ વર્ષથી અહીંયા છીએ, તો ચોવીસ વર્ષથી અહીંયા છે, તો અમારે ત્યાં જે હમણાં મહારાજ ગરુડ પુરાણ વાંચવા આવે છે એ પણ એને બાવીસ વર્ષથી ઓળખે છે. એટલે બાવીસ વર્ષથી એ જ વ્યક્તિ એવો છે કે જે બધામાં લીડ લઈને, ગણપતિ હોય કે નવરાત્ર હોય કે બધી જ વસ્તુ, કોઈ પણ સામાજિક પ્રસંગ હોય, બધામાં લીડ લઈને એ જ કામ કરતો હોય છે. અહીંયા પાર્કિંગની સમસ્યા છે તો એના માટે પણ એણે જે તે હાયર ઓથોરિટીઝને, તંત્રને ફોન કરીને એણે સામેનું પાર્કિંગ લોકોને ફ્રીમાં કરાવડાવી આપ્યું હતું. આજુબાજુ જ્યારે કોરોના હતો ત્યારે આ બધું અન્નદાન કરવા માટે રોટી ને આ તે છાંયડા જેવી સંસ્થા સાથે જોડાયેલો હતો અને બીજી બધી સેવાભાવી સંસ્થા સાથે, અને એ બધી જગ્યાએ જતા હતા. આ પાછળ અને ભાજપમાં પણ એટલા જ સક્રિય કાર્યકર તરીકે પૂર્ણેશભાઈ મોદીને એટલો સહકાર આપે અને કોઈ પણ વસ્તુ, કોઈ પણ ઇવેન્ટ કરવાની હોય ત્યારે એ હંમેશા હાજર જ હોય. તમે ગમે તે ટાઈમે એને બોલાવો એ હાજર જ.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.